અને એમને લોન બુક ભરવાની આવતી હોય છે મહિને મહિને, દર મહિને એમના સીઆરઓ પણ ભરાતા હોય છે. આ સીઆરઓ પણ એમને કહેવા આવે છે, એ સીઆરઓ ઉપર પણ એમને તપાસ થવી જોઈએ.
ગોવિંદ નટને શું સજા થવી જોઈએ?
અરે, એને તો સૂળીની સજા થવી જોઈએ, ફાંસી નહીં, સૂળીની સજા થવી જોઈએ. જો આવા તત્વોને બળાત્કાર કરતા હોય એમને ફાંસીની સજા નહીં આપવી જોઈએ, સૂળીની સજા આપવી જોઈએ જાહેરમાં.
જાહેરમાં મીડિયાની વચ્ચે, આખા મીડિયાની અંદર જાહેર જાહેર. અહીંયા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની નાની કુમળી બાલિકા જે 6 વર્ષની હતી, એની જોડે એની જ સ્કૂલના આચાર્ય ગોવિંદ નટ દ્વારા એની પોતાની ગાડીમાં બેસાડીને એની સાથે દુષ્કૃત્ય આચરી એની હત્યા કરવામાં આવી છે. ત્યારે આ હત્યાના વિરોધમાં સમગ્ર આ જિલ્લાના સમાજના તમામ લોકો અને તેમાં આદિવાસી સમાજના લોકો એનો સખત વિરોધ નોંધાવે છે અને દરેક તાલુકાના મામલતદાર કચેરીએ પણ આના તાત્કાલિક એ નટ સામે કાર્યવાહી થાય અને એને ગુનેગાર સાબિત થયેલો જ છે તો એને તાત્કાલિક સજા આપવામાં આવે, કડકમાં કડક અને જાહેરમાં સજા આપવામાં આવે કે મીડિયાની વચ્ચે સજામાં આવે. તે કોઈ પણ માનવ જાતનો એકે વ્યક્તિ આવું નરાધમ કૃત્ય કે દુષ્કૃત્ય આચરી ન શકે ભવિષ્યમાં. એને જાહેરમાં તાત્કાલિક ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને તાત્કાલિક એને સજા થાય એવી માંગણી આ સમાજના આગેવાનો આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સાથે, આદિવાસી પરિવારના તમામ યુવાનો સાથે અને મહિલાઓ અને કન્યાઓ સાથે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે છે. તો કલેક્ટર સાહેબને અને સમગ્ર શાસન પ્રશાસનને પણ કોઈ અવાજ ઉઠાવતા નથી. આ દુઃખમાં જો ભાગીદાર થતા ન હોય તો એમની સામે પણ પ્રજાએ જાગૃત થઈને એમનો પણ ઘેરાવ કરવો જોઈએ અને એમની સામે પણ એક્શન લેવા પડશે, ત્યારે જ આપણા સમાજને ન્યાય મળશે. બાકી સમાજને સતત અન્યાય થતો રહ્યો છે, તો એ અન્યાય સામે ઝીઝવા માટે આવા દુષ્કૃત્યો સામે ખાસ કાર્યવાહી થાય એ માટે આક્રોશપૂર્વક આજના સમાજના કલેક્ટર સાહેબ મારફત સમગ્ર શાસન પ્રશાસનને પણ ચેતવણીની ચીમકી ભર્યું આવેદનપત્ર આપીએ છીએ.
આપનું નામ?
જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
દીપસિંહ બારિયા, ઝાલોદ.
બોલનારા છે કે હે ઠંડુ નહીં પડવું જોઈએ, બરાબર?
તમે રહ્યા હો ને હે વડીલ.
ન્યાય આપો, ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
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 ન્યાય આપો, ન્યાય આપો.
અમારી દીકરીને
બંધ કરો, બંધ કરો. અત્યાચાર બંધ કરો. બંધ કરો, બંધ કરો. અત્યાચાર બંધ કરો.
ગોવિંદ નટ કો ફાંસી દો, ફાંસી નટ કો ફાંસી દો, ફાંસી નટ કો ફાંસી દો.
ન્યાય આપો, ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
ગોવિંદ નટ કો
ફાંસી દો, ફાંસી દો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો. બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
થોડા ખુલ્લા ખુલ્લા થઈ જાઓ.
બંધ કરો. ગોવિંદ કો ફાંસી દો. બંધ કરો, બંધ કરો. બંધ.
हमारी मांगे।
સિંગવડ તાલુકાના તોયણી ગામમાં આચાર્ય પોતાની વિદ્યાર્થીની અને એ પણ 6 વર્ષની પહેલા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની જોડે રેપ કરવાની કોશિશ કરી અને તેમાં નાકામયાબ થવાના કારણે તેનું ગળું દબાઈને મૃત્યુ કરી દેવામાં આવ્યું છે. તો ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા તરફથી આખા દાહોદના દરેક તાલુકાના યુવાનો, વિદ્યાર્થીઓ અને વડીલો, આપ સૌને વિનંતી કરવા આવ્યા છે કે આ જે બળાત્કારી છે એને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટમાં એના માધ્યમથી એને ન્યાય આપવામાં આવે અને આનામાં જો કોઈ ચૂક થશે તો આવનાર સમયમાં આવા 10 બીજા પેદા થઈ શકશે. એટલા માટે અમે આવેદન આપીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને આને ફાંસીની માંગ.
આમ પકડો, આમ પકડો, પકડી રાખો.
ઓસી તો નીચે કરાવો.
ઠીક છે, સરકાર વતી અમે પૂરતું ધ્યાન આપીશું અને તપાસ પણ સારી રીતે ચાલી રહી પોલીસ જાતે પોતે જ રસ
બીજું સાહેબ, આ જવાબદારી ખરેખર શિક્ષણ અધિકારીની છે, તો શિક્ષણ અધિકારીએ પણ આમના ખરેખર એ હોવું જોઈએ, એટલે એ એમના ઉપર પણ એમણે એક્શન લેવું જોઈએ.
જો જો જવાબદાર હશે બધા ઉપર કાર્યવાહી થશે. ઠીક છે.
સર, એમના સાંસદ છે, એમએલએ છે, એમના ઘર આંગણે થયું છે, તો એ લોકો કેમ નહીં બોલતા? એ લોકો કેમ ચૂપ છે? એમને પહેલા અવાજ ઉઠાવવો જોઈએ ને. અમે તો દૂર દૂરના લોકો છીએ, એ તો ઘર આંગણાના છે, તો કેમ નહીં બોલતા? એ કેમ ચૂપ છે?
કોઈ પણ. અને સાહેબ, પશ્ચિમ બંગાળની એ પણ આપણી જ દીકરી હતી, એ ભલે મોટી હતી ને આ તો કુમળું બાળક. હવે એની સામે જો આખો દેશ કે મીડિયા જોડાતો હોય તો આ નાની દીકરી વિશે કોઈની લાગણી ન થાય સાહેબ? કેટલો ભયંકર કહેવાય. અને એ પછાત કે ગરીબ કે આદિવાસી છે એટલે ક્યાંય સાહેબ એવા ઘણી ઘટના આદિવાસી જોડે બની છે, મણિપુરની પણ સાહેબ વાકેફ છે, કોઈ શાસન પ્રશાસન બોલવા તૈયાર નથી સાહેબ. તો ખરેખર આ આપણા દેશ માટે અને તમામ માનવ સમાજ માટે એક દુઃખદ અને બહુ વખોડવા લાયક બાબત છે. કોઈને માનવતા સંવેદના નથી એ બાબત સાબિત થાય સાહેબ.
પાર્ટીઓના ગુલામ થઈ રહ્યા છે.
જે જિમ્મેદાર, જેમને જિમ્મેદારી આપી છે, જેમને આગેવાન બનાવવામાં આવ્યા છે, એ જો આજે સમાજની વારે નહીં આવે તો પછી બીજી વાર સમાજ પાસે કે અમારે જ્યારે એમનો સમય આવશે ત્યારે સમાજ પાસે પાછા વોટિંગ માટે આવી જશે, ત્યારે અમે જોઈ લઈશું એમને.
અને દરેક સાહેબ
તમને છો ભાઈ કહી દઈએ.
અમલ થવો જોઈએ.
મારું કહેવાનું મંતવ્ય સાહેબ એટલું જ છે, જો પશ્ચિમ બંગાળમાં મમતાબેન બેનર્જી આ લોકોએ આરોપ મૂક્યો હતો દાહોદ જિલ્લામાંથી, તો મમતાબેન બેનર્જીએ એમની પાર્લામેન્ટમાં સ્પેશિયલ મુદ્દો ઉઠાવી અને બિલ રજૂ કરી કે જે પણ આવી આરોપી હશે એમને તાત્કાલિક ધોરણે માત્ર એક જ માંગ કે ફાંસીની સજા. હું બી 10 જ દિવસમાં ફાંસીની સજા, ટૂંક સમયમાં એની ચાર્જશીટ તૈયાર કરવામાં જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવી શકે. માત્ર એક જ વસ્તુ, ફાંસીની સજા હશે તો જ આ લોકો કંટ્રોલ થશે, બાકી કંટ્રોલ બહારની વસ્તુ છે. જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. Thank you sir.